જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલી છે. અલ્ટો એલએક્સઆઈ નવા મોડલની અલ્ટો છે, બે હજાર ને એકવીસનું મોડલ છે. સાચવેલી ગાડી, વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. ખાલી કરવાનો ભાવ ફક્ત મફતના ભાવમાં મિત્રો અલ્ટો આપવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો નવો વિડીયો. મિત્રો તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને અલ્ટો વેચવાની છે. મોડલ બે હજાર એકવીસનું મોડલ અને વન ઓનર ગાડી, ચાચવેલી ગાડી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એકદમ નવા જેવી ગાડી છે. ખાલી કરવાનો ભાવ મિત્રો પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી અને સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. તો વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી અને અલ્ટો એલએક્સઆઈ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપશે. જો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂ જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે અલ્ટો લઈ શકો છો. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકડો કન્ડિશનમાં ગાડી જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠવાળા તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. જો મિત્રો તમારે અલ્ટો ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો અને ફોટા અને કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ જવાનું થાય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી અલ્ટો ખરીદી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.
ફોટા સાથે.